તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેમાં મિત્રો ગુજરાતની અંદર હવે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી સામે આવી છે. વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે કેટલાક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો, તેમજ ત્રીસ જાન્યુઆરીથી જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જે બાદ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં જ માવઠું ગુજરાતની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જે મુજબ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં એટલે કે ચાર ફેબ્રુઆરીથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના લઈને ખેડૂતોના પાકના નુકસાન થાય તે માટે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. પરેશ Goswami એ મિત્રો કરી છે આગાહી, જે મુજબ હવામાન નિષ્ણાત પરેશ Goswami એ જણાવ્યું છે કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં વાતાવરણમાં પલટો આવશે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત પર એક અસ્થિરતા જોવા મળવાની છે, જેના કારણે રાજ્યમાં ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. હવે કમોસમી વરસાદ કયા વિસ્તારોમાં જોવા મળશે તેના વિશે વાત કરીએ તો આ માવઠાની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતાઓ સૌથી વધુ દેખાઈ રહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાઓમાં ત્રણ અને ચાર તારીખે માવઠું પ્રભાવિત કરે તેવી સંભાવનાઓ છે, જેથી ખેડૂતોને ચિંતાનો માહોલ બન્યો છે. બીજી તરફ ખેડૂતો માટે આ માઠા સમાચાર ગણી શકાય. ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થાય તેવું મિત્રો દેખાઈ રહ્યું છે.